તો ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. કેમ છે બધા મિત્રો? મજા મજામાં જશો? તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આજ આપણે જવાનું છે ખેતરી. આજ બધી જવાર વાઢી નાખવાના, પાંચ મજૂર આવ્યા તો વાઢે ને પછી આજ આપણે એને જવારની પોરબંદર ખળપીઠમાં લઈ જવાની ને ના જઈને વેચી નાખવાની છે. તો હાલો આજના વ્લોગમાં બનાવી રહેજો, આગળ તમને બધું બતાવીશ. તો મિત્રો વાડી આપણે આ સા લઈને આવે ગયા, જો આગળ તમે મજૂર આવી ગયા, જવાર વાટવાનું ચાલુ કરી દીધું. સાહ બાન પીવરાવી દે, પછી પાછા કામે સડાવી દઈએ. તો હાલો તમને જવાર કેટલીક વાટી દેખાડે.
તો જો મિત્રો, આ ચાર ક્યારા અધૂરા હે વાટ્યા, પાંચ જણા આવેલ છે અને આ બધું જે વાટવાનું બાકી છે. આ ચાર ક્યારા અધૂરા લીધેલ છે.
મિત્રો હવે આપણી સા બા આપી દીધો. હવે આપણે ઘેર થોડું કંઈક જવાર લઈને હટકે જઈને પછી પાછા બપોરે બપોરા લઈને આવી જાય. હાલો મળીએ તમે પછી. મિત્ર આપણે બપોરા લઈને નીકળે ગયા, વાડી જઈને બપોરા દે દે પછી બે વાગે પાછા ચા લેવા જવાનું છે.
જોવો જોઈએ મિત્રો, આંબા મોરથી જોવા આવ્યો, અવાર કેરીઓ ભૂકા કાઢે નાખવાની છે. જોવો જોઈએ આ કોરા આપણા બીજા પાડોશીનું ખેતર છે, એમાં વાવેલ છે સણા. જોવો જોઈએ કેવા સણા છે. આ બાર તેર વીઘાના સણા છે. આ કોર આવેલ છે આ મિલ, આ કોઈને તમારે માંડવીને કોઈને ફોલાવાની હોય તો એ છે.
રાજખામાં વારો સડે ગયો ગયો. આજ સાંજે ફટ દેખે નીંદર આવી જાય. જિંદગીમાં પેલી ફેર આજ પૂરા વાયરા હા સ્વાદ દીધો હજે જો.
જો મિત્રો, આ ત્રણ હે આવેલ છે આપણે એટલે જાહેર વાટવા. જે બે એક જણા હે હિન્દીમાં કંઈક વાતો કરે તો ખરી, પણ કંઈ આપણે સમજાતું નથી. ગુજરાતીમાં બોલે તો ખબર પડે આપણને.
એટલી ભરે દીધી, હજી આ બધી ભરવાનું છે. પછી આણે લઈને જઈએ આપણે ભોયની ખડપીટમાં. ના ભાઈ જો ને ખદડીને માઇક આંગલે હાંજી સો ગ્રામ ખીચડી ખાઈને હોવે જાય. અરે અરે પબ્લિક આવે કે આજ બધું હાવ બખડાટે બોલાવી દેજો ને હાઈન થાય તો એટલી ભરી તો હાવ હા લીધું ભાઈ. એવું એટલી વાટી વીઘા દોઢ વીઘાની હજેથી બહુ જ બાકી છે ભાઈ.
તો જો મિત્રો, આપણે થાકી ગયા, આપણે આ ઉપર આવ્યા ટોલી ઉપર અને આ ભાઈની કામમાં સડાવી દીધા.
આવા દે. જો જો મિત્રો નજારો ઉપરથી.
મિત્રો જો આ ભાઈની મજા પડે ગઈ તો આ ભાઈ ડિસ્કો કરવા માંડ્યા. એ કે આજ દેખ આવો જલસો પડે ગયો, કે મોજ જ કરે નાખવાની. જોવો જઈ.